નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, વિદ્યા સહાયક માટેની અહીંયા કાયમી અ, જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો શ્રી ઉગત વિભાગ કેળવણી મંડળ ઉગત સંચાલિત કસ્તુરબા ગાંધી આશ્રમ શાળા શાહુ માટે અહીંયા વિદ્યા સહાયક માટેની ભરતી જાહેરાત આવેલી છે, જેનો રોસ્ટર ક્રમાંક નવ છે. બીએસસી બીએડ કરેલા હોય તેમજ અહીંયા ગણિત અને વિજ્ઞાન વિષય માટેની એક જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે. અ, કેટેગરીની વાત કરીએ તો અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી કેટેગરી માટે અહીંયા દિવ્યાંગજન માટેની આ જગ્યા આવેલી છે મિત્રો. ટેટ ટુ પાસ થયેલા હોય તેમજ સીસીસીની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ નવસારીના જે એનઓસી મળેલ છે મિત્રો, જેના અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. લાયકાતમાં મિત્રો વાત કરીએ તો BSc BEd BE BTech Bachelor of Pharmacy અને બે વર્ષીય પીટીસી ડીએલએડ કરેલું હોય અથવા તો લઘુત્તમ પિસ્તાલીસ ટકા ગુણ સાથે BSc BE BTech Bachelor of Pharmacy અને બીએડ અથવા તો લઘુત્તમ પચાસ ટકા અ, ગુણ સાથે એચએસસી વિજ્ઞાન પ્રવાહ તેમજ ચાર વર્ષીય બીઈ બીએલએડ અથવા તો લઘુત્તમ પચાસ ગુણા અ, ગુણ સાથે એચએસસી વિજ્ઞાન પ્રવાહ અને ચાર વર્ષીય બીએસસી એજ્યુકેશન અથવા તો લઘુત્તમ પચાસ ટકા અ, સાથે ગુણ સાથે BSc BE BTech Bachelor of Pharmacy and BEd Special એજ્યુકેશનની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. ઉક્ત સંબંધિત લાયકાતો યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન અથવા તો National Council for Teacher Education અથવા તો રિહેબિલિટેશન કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા માન્ય સંસ્થામાંથી જ મેળવેલી હોવી જોઈએ લાયકાત. રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા લેવાયેલ ટેટ ટુ પરીક્ષાના પરિણામની મુદત શિક્ષણ વિભાગના પ્રવર્તમાન ઠરાવ મુજબની રહેશે. ઉમેદવારની વયમર્યાદા સરકારશ્રીના ધારાધોરણ મુજબ રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, ઓગણત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે ન્યૂઝપેપરમાં. વિદ્યા સહાયકને સરકારશ્રીના નક્કી કર્યા મુજબ માસિક ફિક્સ વેતન મળવાપાત્ર રહેશે. નિવાસી શાળા હોય પસંદગી પામેલ ઉમેદવારે સ્થળ પર રહીને ગૃહપતિ ગૃહમાતા તરીકે ફજર ફરજ બજાવવાની રહેશે. તેમજ પસંદગી પામેલ ઉમેદવારને આશ્રમ શાળામાં વિનામૂલ્યે રહેઠાણની સુવિધા મળવાપાત્ર થશે. ઉપર મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયેથી દિવસ દસમાં જે રજિસ્ટર એડીથી વ્યવસાયિક લાયસા- અ, લાયકાતના પ્રમાણ ગુણપત્રોની પ્રમાણિત નકલ તેમજ પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ તેમજ પૂરેપૂરા સરનામા તેમજ મોબાઈલ નંબર સાથે નીચેના સરનામે સ્વહસ્તાક્ષરે અરજી કરવાની રહેશે. પ્રમુખ શ્રી, ઉગત વિભાગ કેળવણી મંડળ, ઉગત રમણ બ્રધર્સ વિદ્યાલય, ઉગત પો- અ, પોસ્ટ ઉગત, તાલુકો જિલ્લો નવસારી, પિનકોડ ઓગણચાલીસ ચોસઠ ઓગણસિત્તેર પર દસ દિવસની અંદર મિત્રો તમારે અ, તમારા સંપૂર્ણ બાયોડેટા, મતલબ ડોક્યુમેન્ટ, ગુણપત્રકો, માર્કશીટ સાથે અરજી કરવાની રહેશે મિત્રો. ઓગણત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની અ, જાહેરાત આવેલી છે. દસ દિવસમાં તમારે અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, જે કસ્તુરબા ગાંધી આશ્રમ શાળા છે, જેના અંતર્ગત અહીંયા કાયમી અ, જગ્યા માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો, ગ્રાન્ટેડ સ્કૂલમાં.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.